નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સાધુ વેશ ધારણ કરી સામેની વ્યક્તિને વિશ્વાસમાં લઈ રાહદારીઓ પાસેથી રોકડા તેમજ સોનાના દાગીનાની છેતરપિંડી કરેલા મદારી ગેંગના બે ઇસમોને ઝડપી પાડી સોનાના દાગીના, વાહન સહિત કુલ 6,62,140ના મુદ્દામાલ સાથે પકડી પાડી પાંચ ગુનાનો ભેદ અમરેલી એલસીબી પોલીસે ઉકેલ્યો છે. જેમાં એક નાગા સાધુના વેશમાં રૂપિયા 100ની નોટ પ્રસાદી તરીકે આપી બાદમાં કાળુભાઈને પ્રસાદની નોટના બદલામાં સામે પ્રસાદી આપવા કહેતા કાળુભાઈ પાસે રૂપિયા 20,000 હતા, જે આંચકીને આ નાગા સાધુના વેશમાં આવેલા ઇસમો એક જેમની તેમની સાથે ત્રણ અજાણ્યા ઇસમો હતા. જો કે મિત્રો, તે પૈસા લઈને નાસી ગયા હતા, જેની ફરિયાદ કાળુભાઈ પીપાવાવ મરીન પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. પોલીસે ગુનાનો નોંધ કરી આ હકીકત મુજબ તપાસ હાથ ધરી હતી. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે અમરેલી એલસીબીએ આ મદારી ગેંગને ચોક્કસ બાતમીના આધારે મુદ્દામાલ સાથે ઝડપી પાડીને તેમજ પોલીસને આ ગેંગ દ્વારા અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, રાજકોટ અને ગ્રામ્ય વિસ્તારના અનડિટેક્સ ગુના પણ કરેલા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.